એવરેજ ગઈ સાલ મેં સત્તર ભેંસો દોઈ હતી, એનું મારે એકવીસ લાખને પચીસ હજારનું દૂધ થયું છે.
હમ
આનું કીધું ને મહિનો ભરી તો દસે કરે પરું છે, પછી સાડા આઠથી નવ લીટર તો રેગ્યુલર હાલે કરે છે.
હા હા
અને પાંચ મહિના થઈ, એ પાંચ મહિનાની પાડી ઊભી છે.
હમ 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 એટલે આ આ દસ અગિયાર મહિના થાય એટલે આમ બાર મહિના થાય ગાભણ થઈ જાય, ચૌદ મહિના આસપાસ હે?
ખાસ કરીને ઘરનો. હા, હોય આરામથી ને. હા,
કારણ કે કહેવાય કે શંકર એચએફ રેડલી હોય તો દસેક મહિને તૈયાર થઈ જાય
આ ચૌદથી પંદર મહિનામાં આરામથી રોટી તૈયાર થઈ જાય.
એવું એમ?
હા,
નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. મિત્રો, આપણે દરેક અલગ અલગ વિડીયો બનાવતા હોઈએ છીએ, તો આપણે આજની પણ એક બહુ સારા જે શ્રેષ્ઠ પશુપાલક કહી શકાય એવા પશુપાલકને ત્યાં આપણે આજની વિઝિટ છે. અમે હંમેશા માટે અમારા એકતા ડેરી ફાર્મના એવા પ્રયાસો છે કે જે આપણે ચીલાચાલુ પશુપાલન છે એ છોડી અને સારું પશુપાલન કઈ રીતે કરવું, જે આપણા ઘરે બે લીટર ત્રણ લીટર કે ચાર પાંચ લીટરવાળી ગાય કે ભેંસ હોય એને બદલી અને વ્યવસ્થિત સારું બ્રીડિંગ કરીએ, અથવા તો સારી કોઈ ભેંસ આપણા પાસે હોય તો એની અંદરથી આપણે કેટલું સારું એવું કમાઈ શકીએ એવા અમારા પ્રયાસો રહેતા હોય છે. તો આજની મુલાકાત છે આપણી થરાદ તાલુકાના ઉંદરણા ગામે જીવરાજભાઈ સરપંચને ત્યાં. એમની પાસે બહુ સારી સારી ભેંસો છે, સારું સ્ટ્રક્ચર બનાવેલું છે, ચોખ્ખાઈ બહુ સારી છે અને જે છે એ જીવરાજભાઈ સત્ય કહેશે કે મારી પાસે હું કેટલું કમાઉં છું, હું મારા આ પશુપાલનથી હું કેટલો ખુશ છું, એ બધું જ એમના મોઢેથી આપણે સાંભળવાનું છે. કારણ કે અમે પશુપાલકોના વિડીયો એટલા માટે ઉતારીએ છીએ, એટલા માટે બતાવીએ છીએ કે તમે તમારું સત્ય બતાવશો તો બીજા લોકો જે આવનારા છે ઘણી વખત મોટા મોટા ઓકળા જોઈ અને આની અંદર આવતા રહેશે ને પછી અહીંયા ઓકળા જે આવકના જાવકના સરવાળા ઘણી વખત ન મળે તો એ લોકો નુકસાન કરતા હોય છે અને એમને જોઈને બીજા લોકો પણ જે સાચા પશુપાલક હોય છે કે જે ચાર પાંચ છ સાત ભેંસો રાખે છે એમને સારું વ્યવસ્થિત મોટું કરવું છે પણ એ નથી કરી શકતા કે ભાઈ આની અંદર હશે કે નહીં, એના કરતાં આપણે જેમ ચાલે એમ ચાલવા દો. તો અમારા પ્રયાસો છે કે ના, જેમ ચાલે એમ નહીં ચાલવા દેવું, વ્યવસ્થિત કંઈક કરવી કરવાના પ્રયાસો અમારે કરવા છે તો એની અંદર કોઈ બાધારૂપ ન બને એટલા માટે આપણે આજની મુલાકાત છે જીવરાજભાઈને ત્યાં. સરપંચ રહી ચૂકેલા છે, વ્યવસ્થિત એમણે કામ પણ કરેલું છે ગામની અંદર. તો સરપંચ, તમે એક વખત તમારો પરિચય આપો પછી આપણે ચાલુ કરીએ.
મારું નામ જીવરાજભાઈ કરશનભાઈ પટેલ, મારું વતન ઉંદરણા ગામ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. ખાસ કરીને તો અમે ખેતીનું જ કામ કરા છે.
પણ તેમે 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 તબેલાનો વિચાર કર્યો, બે ત્રણ વર્ષથી તબેલું બનાવ્યું.
હમ હમ
પહેલી આમ તો સાત આઠ ભેંસો રાખતા જ, પણ ધીમે ધીમે એવી ઈચ્છા જાગૃત છે કે આપણે કોક કરવું છે, એટલે વિચાર્યું ભેંસો કરી.
હમ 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 અચ્છા. હમ હમ
ભેંસો પચીસથી ત્રીસ ટકા નફો બેસે છે, બધું બધું સરવૈયું કાઢે તો પછી એના સામે ઉછેર કરા તો ચાલીસ ટકા બેહે, પણ આ ચાલીસ ટકા ગણીને બધાય બેહારતા હોય તો નહીં બેહે.
બરાબર. કાઢતા. હમ બરાબર. સાચી વાત છે.
હા, ત્રીસ ભેંસો હાલ મારા પાસે મોટી ભેંસો છે પોત્રીસ અને નાનો ઉછેર થઈને લગભગ પંચાવન
કેટલી ભેંસો છે અત્યારે તમારા પાસે? હમ નાના ઉછેર તમે કર્યો, બ્રીડિંગ ઉપર કામ કરે છે, આપણે એના ઉપર સમજીશું અને એમણે કેવું બ્રીડિંગ કર્યું છે અને અત્યારે ક્યાં છે એ પણ આપણે એમના પાસેથી કંઈક શીખીશું.
હોય એટલે તો. હમ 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 સારો મેં બુલ લાવ્યો છે બનીમાં જાય.
હમ કેવું આ જે પાંત્રીસ ભેંસો તમે દોવો છો, એવરેજ કેટલું દૂધ રહે એમ?
એવરેજ ગઈ સાલ મેં સત્તર ભેંસો દોઈ હતી, એનું મારે એકવીસ લાખને પચીસ હજારનું દૂધ થયું છે અને વધારો તે ડેરી ફાળો એ હાથો મૂળ પોચેક લાખ રૂપિયાની ગણતરી.
હમ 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 પાંચ છ લાખ રૂપિયા જે હોય.
હમ પછી ડેરી ઉપર વધારે.
હમ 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 હમ
અને આ સાલ ગણતરી એવી છે કે લગભગ ત્રીસેક ભેંસો દોવાની ગણતરી છે.
બરાબર. મિત્રો, પાંત્રીસ ભેંસો હોય ને, ઘણી વખત લોકો એવો પ્રશ્ન કરતા હોય સાહેબ પાંત્રીસ ભેંસોને એમણે કીધું તો એ એકવીસ ભેંસો કઈ રીતે દોઈ, સત્તર ભેંસો કઈ રીતે દોઈ? જુઓ, તમે પાંત્રીસ ભેંસો તમારી પાસે હોય ને તો વર્ષની અંદર અમુક ભેંસો ડ્રાય પીરિયડ આપતી હોય, અમુક ભેંસો વિયાવાની હોય, અમુક ચોટીઓ તૈયાર થતી હોય, જે આપણે પાડીઓ કહેતા હોય, એવી ટાઈપના અલગ અલગ.
હા હા સમજો.
એ જ્યારે આપણે આ ધંધાની અંદર આવીએ ત્યારે આપણને ખબર પડે કે આપણે એવરેજ દાખલા તરીકે છ છ લીટર મારીએ, ત્રીસ ભેંસો હોય તો છ તરી અઢાર, એકસો એંસી લીટર દૂધ થઈ જવું થવું જોઈએ. એવરેજ છ ની આપણે મારીએ તો એકસો એંસી કેમ થતું નથી, સો જ કેમ થાય છે? પણ એ એમાં અમુક ભેંસો વસૂકી ગયેલી હોય, અમુક ડ્રાય પીરિયડમાં હોય, અમુક ભેંસોની અંદર કેવું હોય છે કે એ ભેંસ
હમ એક હંગાથે ના વિયાય બધી.
હા બધી અલગ અલગ બી, એટલે એવા પ્રશ્નો.
હા, કોઈ કોઈ પહેલા મહિનામાં વિયાતી હોય, કોઈ બીજામાં વિયાય, કોઈ ત્રીજા મહિનામાં વિયાય.
હમ હમ
તેડા મોરે એટલે રનિંગ ગણો તો સો લીટરનું રહે ભેંસનું.
બરાબર.
હમ સત્તર ભેંસા દોઈ એમાં રનિંગ ગણવા દો તો નેવુંથી સો લીટર ટકે.
સો હમ ટકે દિવસનો બસો લીટર દૂધ ભરાવો.
હા, બસ.
બરાબર.
એનું કારણ છે કે બાખડે હોય ને ભેંસો, અમુક તો બાખડા થાય આપણા, પણ આ તો બાર મહિનાનો સરવૈયું કાઢ્યું એટલે આટલું દૂધ છું એમ.
હા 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 હમ ડ્રાય પીરિયડ. બરાબર.
હમ
કેવું લાગે આમ વધે છે આની અંદર?
પચીસથી ત્રીસ ટકા વધે. આ આ પાકું રિઝલ્ટ અમારું બે ત્રણ વર્ષથી મેં કરા છે આનું.
બરાબર. હા. હમ હમ વધારે મોટું. પશુ બધા ક્યાંથી ખરીદ્યા છે કે ઘરના હતા?
ના, પોચેક ભેંસો મારા પાસે ઘરની હતી, આ ઊભી આ બધી ઘરની છે અને આ બધી લાવેલી રાજસ્થાનમાંથી ખાસ કરીને મેં ભેંસો લાવેલી.
હા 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 બરાબર.
હું ગામડામાંથી લીધી બે ત્રણ.
હા હા. મિત્રો, એમની પાસે બધી ભેંસો ક્રોસ આપણી મતલબ અહીંની જ છે, આજુબાજુની અંદરથી એમણે શોધી શોધીને લાવેલી છે.
પછી ઘરના બધા કરવાવાળો હોય તો અમારે હજી ઉદત જોટે જો વીઆઈ છે, હજી દોત નથી કર્યા.
હમ હમ મિત્રો, ચાકરી કોને કહેવાય કે વ્યવસ્થિત રીતે તમે કરો ને તો અદાત કહેવાય છે. દોત નથી પડ્યા એટલે કે અઢી વર્ષે દોત પડે.
બરાબર, હું બતાવું.
એ ભેંસનું
કાયદેસર અઢી વર્ષ દોત પડે તો આ આને વિયાણાને પોચેક મહિના થઈ જાય, હજી દોત નથી પડ્યા.
દોત નથી પડ્યા, હજી છે, બધા દોત છે.
હા હા
એની ઉંમર કળાઈ આવે કે આ ગાભણ છે હાલમાં?
હા, નાના હા હે ના, આ બાકડી દોવા દે છે હાલ.
આર્ય સરપંચ ગાભણ છે? દોવા છે.
હા, એને ચારક મહિના થઈ ગયા વિયાણાને.
મિત્રો, એમની જે માવજત કરે છે, પશુની ચાકરી કરે છે, એ હું તમને પછી કહીશ કે કઈ રીતે કરે છે ને ખોણ ધોણની શું શું મૂકે છે ને આપણને આપણે પણ એના તરફ જઈએ. આ કારણ કે આપણી ઘરમાં જ બધું જ છે, એવું નથી કે આપણે ક્યાં જઈને વેચાતું લાવવાની જરૂર છે. બધું કરી શકો છો. એમની પાસે તમે બધી ભેંસો જોઈ શકો, બહુ સારી સારી ક્વોલિટીની ભેંસો છે, અદ્ભુત ભેંસો છે. તમે આ બધું નજર કરો સર, પણ આ ભેંસ ઘરની વેચાતી લાવો?
ના, આ રાજસ્થાનથી લાવેલી,
રાજસ્થાન. રાજસ્થાનના કયા પટ્ટામાંથી તમે લાવો ભેંસો બધી?
રોણીવાળા પટ્ટામાં ખાસ.
રાણીવાડા.
હા,
શું શું કિંમતની આવે એમ અંદાજ?
મને આ મેં લાવી હતી એક લાખ ને વીસ હજાર રૂપિયા.
સવા લાખ.
હમ
બરાબર. દૂધ કેટલું આપે છે?
હા, હાલ તો વી આવે છે, પણ આ ગઈ સાલ આમ તો બે વર્ષ થયા આને લાયાને, પણ ગઈ સાલ મને સાત લીટર દૂધ આપ્યું.
હમ ટકે દિવસનું ચૌદ લીટર આપે.
હા, ટકે ચૌદ. પણ પાંચેક મહિના, ચાર પાંચ મહિના સાત લીટર આપ્યું, પછી છ.
બરાબર. પછી છ.
હમ
પણ જો સતત દસ મહિના જો એ છ છ લીટર આપે, પાંચ લીટર આપે તો સારું કહેવાય.
ના ના આપે, દસ મહિના આપે જ નહીં ભેંસ.
ના ના આપે.
હા, એને બે મહિના તો છોડવું જ પડે.
બરાબર. ના ના, દાખલા તરીકે આ ભેંસ વિયાણી, વિયાણા પછી સાત સાત લીટર દૂધ આપીએ, બે અઢી મહિના દૂધ આપ્યું સાત સાત, એના પછી ગાભણ થઈ તો પણ સાત સાત આપીને પછી જેમ જેમ વધારે થયું, છોડતા પહેલાંની વાત કે તમે છોડે એની પહેલાં.
હા હા, પછી હા પછી આપણે હા એ છોડતને એને પછી ધારો કે પાંચસો પાંચસો ગ્રામ ઓછો કર્યા જાય એટલે પાંચેક મહિના આપણને છ લીટર હાલે, પછી છેલ્લે બે મહિના રહે ને તાર તો ત્રણ લીટર ને સાડા ત્રણ લીટર.
હા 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 ત્રણ લીટર તો એ સારું કહેવાય ને કે ભેંસોની અંદર તો ઘણી વખત ગાભણ હોય ચાર મહિનાની બધું જાય હાથમાંથી, એવું બનતું હોય છે.
હમ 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 ના હમ હમ
બરાબર. એમની પાસે આ પણ ભેંસો છે. બધી ભેંસો, દરેક ભેંસો હેલ્થી છે. દરેક ભેંસોની ઉપર આ તમે જુઓ તો સ્ફૂર્તિ એકદમ ફર્સ્ટ ક્લાસ છે. અને આપણે ઘણા તબેલાની અંદર જઈએ તો એકદમ કહેવાય લેમનેસ બીમારી જેવી એવી ટાઈપનું બનતું હોય છે, પણ અહીંયા ચોખ્ખાઈ બહુ સારી છે. ભેંસો એમની મતલબ જે આપણે કહીએ લોહીવાળી સરપંચ એ છે.
હમ
એનું રાજ શું છે? તમે શું ખવડાવો છો, શું કરો છો?
ખાસ કરીને ખવડાવવામાં અમુક ઘઉં અને બાજરી અને ગુવાર ભેળો,
ગોર ભેડો એટલે એટલે ઘરનું ભેડો અમુક
ગારનો ભેળો આવે. ના, ગુવાર ગુવારનો ભેળો સ્પેશિયલ મંગાવવાનો ગુવારનો આપણે ડીસાથી.
ડીસાથી.
હમ
બરાબર. અને બીજું ઘઉં કેટલા લાવો વર્ષમાં એમ?
બીજું વર્ષમાં અઢીસો બોરી.
ઘઉં એક જ ઝાટકે લેવાના?
હમ એક જ ઝાટકે લાવવાના સિઝનમાં થરાથી, એક જ ઝાટકે.
ક્યાંથી લાવો છો? સીધા એક જ ઝાટકે જઈને. અને બાજરી
બાજરી થરાદથી લાવવાની, એ અઢીસો બોરી.
એ કેટલી લાવો?
પછી ઘટે તો પચાસ બોરી દિવાળી ઉપર લાવવાની, ને ઝાટકે અઢીસો બોરી લઈ જવાની.
પાંચસો બોરી લાવવાની.
હમ
મકા સોરી ગવાર ભેડો.
એ ગુવાર ભેડો તો શું કે પચી પચી કટ્ટા મંગાવું, સ્પેશિયલ ગાડી આવે મૂકવા સારું.
અચ્છા, બરાબર.
અને ભેડામાં શું ભાવ વધઘટ થતો હોય છે, અને આ તો સિઝનને ઋતુ પ્રમાણે આવતો હોય છે.
હા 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 રાઈટ, કરેક્ટ. બીજું કંઈ આપો છો?
પેલું પાપડી નાખું, પણ પાપડી તો ઓછી નાખો હું.
હમ હમ
ખાસ કરીને ગુવાર ભેડો, બાજરી અને ઘઉં જાતે જ ભેળી નાખવાનું.
હમ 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 બરાબર. બીમાર પડવાનો કોઈ પ્રશ્ન રહે છે ભેંસોની અંદર?
ના, આ સુધી તો કોઈ ભગવાનની એટલી મહેરબાની છે. ગઈ સાલ બે હજાર ત્રેવીસમાં જે રોગચાળો આવ્યો એમાં મારે ચારક પાડીઓ ઓફ થઈ ગઈ, ચાર પાડા હતા, પણ કુદરતે જાળ્યો નથી.
હમ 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 બ્રીડિંગ ઉપર તમે શું કામ કરો છો? ઘરનો પાડો છે કે બિઝનેસ કરાવો છો?
ના, પાડો જ બીજન, હા, ઘરનો જ બંનેમાંથી લાવ્યો છે.
ઘરનો રાખો છો? એવું
ગઈ સાલ બે વર્ષ થઈ ગયા મને લાયા નહીં.
એવું છે? હા હા
એક લાખ અઠાવન હજારમાં લાવ્યો હતો, હાલે છે મારા પાસે.
હા હા. મિત્રો, એમણે શું કર્યું છે કે જો બંનેની અંદર ભેંસો લેવા જાય તો બે અઢી લાખ સિવાય પડે નહીં. અઢી લાખ આસપાસની ભેંસો બધા જયેલા જ છે બંનીમાં જાઓ, કારણ કે એ ભેંસ બહુ સારી ભેંસ આવે છે અને એ રાખવી દરેકનું સપનું પણ હોય છે.
હા હા હમ
તો એ હવે આ ભેંસો એમના પાસે જે છે સારી છે, અહીંથી ખરીદેલ છે, બહુ સારી સારી ભેંસો છે. તો એમણે શું કર્યું, સારા પૈસા બુલની અંદર ખર્ચ્યા કે સારો બુલ લાવ્યો, ક્વોલિટીવાળો, જોઈને એની મા બાપ બધું વ્યવસ્થિત દૂધ એ બધું જોઈને લાવ્યા.
હમ હા હમ
હવે જે બચ્ચા આવવાના છે, આ બધી ભેંસો ગાભણ એનાથી જશે ને, હવે એના જે બચ્ચા આવવાના છે એ થોડા ઘણા બંને ઉપર જશે પચાસ ટકા, ફરતી વળી ફરીથી બીજો પાડો બદલાવશે.
હા, એનાથી જ ટોટલ. હમ હા
એટલે એની અંદર જે બ્રીડિંગ થશે એટલે પાંચ સાત વર્ષે આ બધી જે ભેંસો અહીંયા ઊભી છે, આ બધી જે ભેંસો તમે જુઓ છો એ બધી ભેંસો બની થઈ જશે.
હમ હા, અને દૂધવાળી જ રાખવાની, ખાસ દૂધ ખાસ કરીને.
હે, સો ટકા વાત. હા, દૂધ વાળી, બરાબર છે.
પછી બુલ લાવ્યો ને મેં એની માં અહીંયા ઊભી હતી, દૂધ જોયું અને આપણને નસલવાળો દેખાણો એમાં લાવ્યો.
હા હમ હા હમ બધું હંમેશા બ્રીડિંગ એને કહેવાય કે હમ
હમ હા, અમે લગભગ સો પાડા જોયા છે. સોમાંથી એમાં એને કીધું પેલી તો એની માં દેખવી છે, શું ક્વોલિટી છે.
હા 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 હા
પછી ભેંસને કેમ વરાખ ખારો હોય, એને બધું નસલ સારી હોય તો જ આપણે કીધું લેવો છે, ભલે પૈસા થાય.
હા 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 હમ હમ તો આપણે બધું ચેક કરી અને આ લાવ્યા છો અહીંયા.
હમ
આ આ એક આ ભેંસુરી આ બની ટાઈપ લાગે છે બધી, એમાં છે કોઈ બનીની ભેંસ આમાં?
હમ ના, બનીને નથી, આમ મેં રાજસ્થાનથી લાવી, પણ આને કોઈક બની ઓલાદનો બીજદોન ભલે આગળ લે કરાયું હોય, મેં વેચાતી લાયેલ છે, પણ આમ કટ એવો દેખાય છે.
હા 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 કટ એવો લાગે છે એમ, કારણ કે એની પાછળની જે પૂંછડી છે એ ઢીંચણ સુધી છે, આખું બની ટાઈપ લાગે આખું. પેલી બાજુ બતાવો.
હાલ તો વિયાવાસી છે.
હા, આ આ આ ભેંસ છે, આનું દૂધ પણ સારું હશે થોડું.
હા, એનો સારો ફર્સ્ટ નંબર આ ભેંસનો છે.
હમ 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 જો એનું પૂંછડું છે એ ઘૂંટણ સુધી છે, એનું સ્ટ્રક્ચર જે છે અને એના શિંગડા
હમ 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 શેગડે વચ્ચે ને પૂંછડી વચ્ચે બધી એને ક્વોલિટી જ છે.
ક્વોલિટી બની છે એમ.
હમ
આ આનું દૂધ કેટલું છે આ આ ભેંસ?
આનું કીધું ને મહિનો ભરી તો દસે કરે પરું છે, પછી સાડા આઠથી નવ લીટર તો રેગ્યુલર હાલે કરે છે.
હા હા
અને પાંચ મહિના થઈ, એ પાંચ મહિનાની પાડી ઊભી છે.
હમ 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 બરાબર.
હાલે હાલે દોવાની હોય દોવી,
અત્યારે કેટલું આપે છે હાલમાં?
હાલે આઠ લીટર કમ્ફર્ટ.
આઠ લીટર.
હા, હાલે.
પાંચ મહિના વિયાણ થયા તો તો મિત્રો તો મિત્રો સારું કહેવાય.
હા, પાંચ મહિના છે વિયાણા, પછી લોબો ટાઈમ દોવા હાલે.
એમના પાસે આવી આવી ભેંસો છે બીજી અંદર છ સાત ભેંસો છે. તો
આ મારા પાસે આને વેતર થઈ ગયા છે હાલ તેર તેર વેતરની ભેંસ છે.
ઓહ હા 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 હા
અને આ સાલ પેલા માસ્તર આવ્યા હતા બેણપવાળા, બે લાખ ને એકવીસ હજારમાં મોજીથી હમણાં જ હતી, બાકડે હતી તોય કે આપી દો.
હા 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 હમ
અને ચાપણ હતી એ વખતે આવ્યા હતા મહેસાણા બાજુનો કોકો હતો, આપણે એટલો બધો પરિચય નહોતો, પણ એ કે આટલી બધી સારી ભેંસ મને ત્રણ લાખ રૂપિયામાં આપી દો, મારે ભેંસ વેચવી નથી, આને આનો ઓલાદ કરવી છે.
હમ હવે મિત્રો મારો એવું કહેવું છે, મેં આટલા પશુપાલકો જોયા છે, હું વિડીયો ઉતારું છું, આપણે બધાએ ભૂલો શું કરી છે? આપણી પાસે સારું ધન હતું, આપણને કોઈ આવીને થોડા પૈસા આપી દીધા એટલે આપણે વેચી દીધું, પરંતુ કદાચ આ ભેંસ એમના પાસે છે, સરપંચની જોડે છે,
મને પાંચ લાખ રૂપિયા હાલે તો હું આ વેચવાનો નથી.
કારણ કે એમ એ આ સારા બંને સારા બુલ વડે આ ભેંસને ફેરવે, એનાથી બચ્ચા આવે ને એ પણ લાખ લાખ રૂપિયાના આવે, બબે લાખના આવે, ત્રણ ત્રણ લાખના આવે.
હમ હમ
આપણી પાસે ભેંસો હતી પણ આપણે સારી ભેંસો શું કરે, થોડા પૈસા આપે એટલે કે ભાઈ આ તો પૂંછડીયું ધન કહેવાય, આટલું ભારી ધન ન રખાય, આ તો આમ કહેવાય, એમ કરીને આપણે વેચી માર્યા.
હમ
પણ આની તમે દસેક પાડીઓ લઈ લો ને તો તમારા ઘરે બેડો પાર થઈ જાય.
હમ હમ
આ નામ બ્રીડિંગ કહેવાય, એ સારી નસલ કહેવાય, બરાબર છે. પણ ના, આપણે બધું આમાંથી ખોઈ બેઠા, બરાબર. કારણ કે એ લોકો કેમ ત્રણ ત્રણ લાખ રૂપિયા આપે છે, ચાર ચાર લાખ રૂપિયા આપે છે. હવે ત્રણ લાખ રૂપિયા આપશે તો આ ત્રણ લાખનું બાર મહિને દૂધ નથી આપવાની, પણ એ ત્રણ લાખ કરતામાં હવાઈ હારી ઓલાદ આપવાની છે.
નથી આપવાની, એની ઓલાદ કરવા માટે.
પણ એ આપણને ખબર નથી પડતી, એ આપણે વેચી મારીએ છીએ. ઓલાદ કોને કહેવાય, નસલ કોને કહેવાય, બ્રીડિંગ કોને, એ આપણને ખબર પડતી નથી. અને જાણતા અજાણતા આપણે ઘણી વખત આવી મોટી ભૂલો કરી નાખીએ છીએ. પણ હવે હું તમને આવા પશુની અંદરથી સરપંચે એ સારું બ્રીડ તૈયાર કરીને એ શું શું કરી શકે ખવડાવીને એ તરફ હું તમને લઈ જાઉં કે તમે થોડાક આ બાજુ આવો કે આ જે ભેંસો છે સરપંચ, આ બધી જોટીઓ છે, કેટલી છે ટોટલ?
હવે આ આ જોટીઓ લગભગ આમાં બાર કે તેર છે નાના મોટી.
હા, અહીંથી ને હવે જુઓ તમે મિત્રો,
હા, ઓયથી આ જોટીને હજી બે વર્ષ નથી થયા.
મિત્રો બે વર્ષ નથી થયા અને નીચે જુઓ તમે, હવે તમે નીચે જુઓ, બે વર્ષ નથી થયા, નીચે ગાભણ છે.
હમ હમ
કેટલા કેટલા મહિનાની ગાભણ છે સરપંચ?
આને છ સાત મહિના થયા છે.
સાત મહિનાની ગાભણ છે.
હા, હમ
મિત્રો તમને માનવામાં નહીં આવે, એના દોત પડ્યા નથી, તમે જોઈ લો, બધી અદોત છે.
હમ બધે એવું જોતા છે ટોટલ. હા,
તમે કદાચ, હું કોઈ દિવસ જૂઠું નહીં બોલું, મારે કંઈ વિડીયો ખોટો બનાવીને કંઈ લેવાનું નથી, પણ હવામાં તીર નથી મારતા કે ભાઈ જે સત્ય છે.
હમ
કારણ કે એમણે ચારે ઘાસચારો આપે એ ખવડાવે છે. હવે તમે જોયો દોત દોત દેખાતા નથી.
એને ખાવા ખાવાની પડી જ નથી ભેંસાને. ઉદત છે, બધી ઉદત જ.
હમ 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 બધી અદોત છે.
હમ હા,
આ આને કેટલા વર્ષ થયા સરપંચ આ ભેંસને? આ જોટી?
આને લગભગ અઢારક મહિના થઈ જાય છે, અઢારથી ઓગણીસ મહિના.
હમ હમ
બે વર્ષ તો એકેય જોટીને છું જ નથી. અને હા નહીં, ચૌદ મહિને, આ ચૌદ મહિનાની જોટે.
હમ મતલબ દસ મહિના થાય એટલે ગાભણ થઈ જાય, પંદર મહિના થાય, ચૌદ પંદર મહિને ગાભણ.
આ જો આ ઉદત વિયા છે તોય ઉદત, પેલી જોટે વિયાણલ છે તોય ઉદત છે.
હમ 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 મિત્રો, જેને થોડું ઘણું એવું લાગે એ ઉંદરાણા ગામના સરપંચ છે, એમને ત્યાં રૂબરૂ એની વિઝિટ કરી જોઈએ, કારણ કે એ ચારે છે, એ અનાજ ચારે છે. જે ભેંસની અંદર અનાજ પડેલું હોય ને એ ભેંસ કોઈ દિવસ કાચી ના હોય. પ્લસ આ બ્રીડિંગ કહેવાય, આ તૈયાર કરેલી ભેંસો છે, ઘરની તૈયાર કરેલી. આ જ્યારે બીજા ત્રીજા વેતરની અંદર આવશે ત્યારે આઠ આઠ લીટર નવ નવ લીટર દૂધ આપશે,
હા, આરામથી આપશે.
બરાબર. અને જ્યારે આમના બચ્ચા આવશે એ સીધા બનીને આવશે, હે એ એ બધી પ્યોર બનીને આવશે.
બને એ પ્યોર બનીને, આ બધી બનીને પાડાથી ફળેલી છે ને
આ ગાભણ છે બધી,
બધી જ આપણા.
બરાબર.
ઉઠે રમા કર દે રમે. ઠંડી ભેંસો, કોઈ મારવું કરવું કે નહીં. આ જો આને આ એવું જ છે. હમ
અઢી વર્ષે મિત્રો દોત પાડે ભેંસ, જોટી કે પાડો એવું કહી શકાય.
હમ હમ હા
અઢી વર્ષે દોત પાડે ત્યારે આમના દોત હજી સહી સલામત છે, એટલે કહેવાનો મતલબ અઢી વર્ષની નથી થઈ.
હમ
આ વાળો
હમ હમ લે દેખાય રહી છે. જોઈ લો, અમને કરો છે. લે જોર ખોલાવે રવિન.
આ દેખાય છે અહીંયા જુઓ,
હમ
આ દોસ્ત ચોટી છે મિત્રો, એની હાઈટ તમે જુઓ,
હમ
આ જુઓ. હવે આ મેં એના દોત બતાવ્યા તમને, અને આ ચોટી દોત છે, આ પણ ગાભણ છે,
હા, એ જ આપણ છે. હમ હમ આને સાતક મહિના થઈ જાય છે આરામથી.
સાતેક મહિના. વાહ,
હમ હમ
ખરેખર મિત્રો આ બ્રીડિંગ ઉપર કઈ રીતે જઈ શકાય એ આપણે જીવરાજભાઈ સરપંચ પાસેથી શીખવા જેવું છે. અને એમનું પશુપાલન જે કહી શકાય ઉત્તમ પશુપાલન કહીએ તો પણ કાંઈ ઘટે નહીં. મિત્રો, અમે ઘણી વખત કહેતા હોઈએ કે બચ્ચા ઉછેર, બચ્ચા ઉછેર કઈ રીતે કરવો ને એમાંથી આપણે પોતાનું ધન, પોતાનું જે કહી શકાય ને કે સારી નસલ કઈ રીતે તૈયાર કરવી એ આ જુઓ, અહીંયા જે નાના નાના બચ્ચા હતા કે જે બે ચાર પાંચ મહિને છ મહિને ધાવણ છૂટે એટલે મોટો વાડો બનાવ્યો છે એમણે.
હમ
એ વાડાની અંદર એ છૂટા ફરે હે, અને ગમેણની અંદર ઘાસચારો નાખી દેવાનો, એની રીતે ખાય.
હા, છૂટ જ ફરવાનું ચોવીસ કલાક. હા, કમરમાં નાખી દે. હમ હા, બધી પૂરી વ્યવસ્થા.
પોણી પણ અહીંયા વ્યવસ્થા કરેલી છે, એ પોણીની અંદર પણ થાય. શું આમના માટે અલગથી કોઈ ખોણ કે એવું ખરી?
ના, હાલ ખોણા એને મૂકવાનું નહીં. હવે જેમ ઝાપણી થતી રહેશે એમ ત્યાં લઈ જવાની.
બિલકુલ. તો આર્યા તરત થોડા મોટા થાય, આર્યા ગાભણ થોડા થઈ જાય દસ મહિના બાર મહિનામાં,
આ તો તરત પણ હા, આરામથી થઈ જાય ને, પણ આમાં છ મહિના ખોણ, હા, પછી બંધ કરવાનો.
છ મહિના દાબીને ખોણ ખાય પછી બંધ કરવાનું.
હાલ શું થયું, ઘાસ તારામ ખાસ કરીને જારે લીલી જારે જ નાખવાની કતરી અને દાબી દાબીને જેટલી ખાવી હોય એટલી છૂટ.
પછી ઘાસચારામાં શું શું આપો તમે? હા હા હા, દાબી દાબીને ખવડાવવાની. હા, હુકી લી હુકી નહીં નાખવાની,
હુકું અમુક ટાઈમે નાખવાનું, નકા નહીં.
બરાબર. એટલે આ આ દસ અગિયાર મહિના થાય એટલે આમ બાર મહિના થાય ગાભણ થઈ જાય, ચૌદ મહિના આસપાસ હે.
ખાસ કરીને ઘરનો. હા, હોય આરામથી ને. હા,
કારણ કે કહેવાય કે શંકર એચએફ રેડલી હોય તો દસેક મહિને તૈયાર થઈ જાય
હમ આ ચૌદથી પંદર મહિનામાં આરામથી રોટી તૈયાર થઈ જાય.
એવું એમ ચૌદ.
હા,
અને આ રહ્યા બે વર્ષની અંદર વીઆઈ પણ થાય.
વીઆઈ વીઆઈ જાય સો ટકા.
મતલબ મિત્રો જે ત્રણ ત્રણ વર્ષ ઊભા રહેતા હોય અને આપણે છતાં પણ રાડું પાડતા હોય કે ગરમીમાં નથી આવતા, સાહેબ આ ઠેરતું નથી, આમ નથી થતા, આવા પ્રશ્નો ઘણા બધા હોય.
હમ
તો અહીંયા તો ચૌદ પંદર મહિના થાય એટલે હોમી આવી જાય, ગરમીમાં આવી જાય, વત્તા ગાભણ પણ થઈ જાય અને સારો અહીંયા બુલ પણ એમણે એની સાથે છોડેલો થાય કે આવે એટલે.
હમ
અને જ્યારે અહીંથી ગાભણ થાય એટલે
ધમકી ના થડો, ખાજ ખણતા રહેજો એને.
આ હવે જુઓ તમે બહુ પ્રેમા છે, મારા ભાઈથી દૂર ખસતી નથી. એ છૂટી ફરવા વાળી હોય ને એ એકદમ ખુશ રહેતી હોય, એ પ્રેમાળો, એમને પ્રેમ જોઈતો હોય.
હમ
એટલે અત્યારે આ કેટલી છે અહીંયા હાલમાં હીફર, મતલબ
હાલમાં લગભગ હું એસી પંદર જેવા.
નાના મોટા પંદર.
હમ હમ
આ મૂળ આવતી સાલ તો આ પાછા તૈયાર થવાના, આ ગાભણ થઈને પેલા વાડામાં આવશે.
હા, તૈયાર તૈયાર. હા હા, સો ટકા.
દર વર્ષે મૂળ તમે કેટલી પાડીઓ તૈયાર કરો?
ગઈ સાલ મેં પંદર કરી હતી અને એને મોરલે સાલે હતી તેર, અને આ સાલ લગભગ હવે જે ભગવાન આ લઈ હાચી.
હા હમ બનાવે. પણ આ હાલની હાલની તારીખમાં કેટલી છે હાલ એરિયા અહીંયા?
આ પંદર છે હું.
આ પંદર છે. આ મૂળ તૈયાર થઈને આવશે ને મિત્રો.
હા, સો ટકા.
હવે આ જુઓ કે એમને જ્યારે ત્રીસ કે પચાસ પશુઓ છે ને ત્યારે આ બધા અંદર એડ કરતા રહેશે, એડ કરતા રહેશે. પણ જ્યારે સેચ્યુરેશન આવશે કે હવે એ પશુ ક્યાં મૂકવા, તો એનો મૂળ તો આપણે સેલ જ કરવો પડશે કે પચાસ પશુ રાખી શકો કે આપણે સાઠ રાખી શકો, એનાથી વધારે ક્ષમતા આપણી નથી, બરાબર. તો હવે એ પશુ જ્યારે દર વર્ષે કમસે કમ ઓછામાં ઓછા પાંચ દસ વેચતા હોય તો એ પણ એક નફો જ કહેવાય.
હવે આ જોટીને તૈયાર થઈ ગઈ છે, હવે આને ખબર પડવા માંડી છે કે આપણે છે, એટલે હવે ત્યાં લઈ જઈને બોધી જવાનું.
કારણ એ લેવલ સુધી તમે પોકો એટલે તમે સફળ પશુપાલક કહેવરાવો. હા હા હા,
એટલે એને, હા, એને હવે ખબર પડવા માંડી ધારો કે જાપણે થઈ ગઈ, એટલે કોસળીએ થોડા થોડા તૈયાર કરે એટલે ત્યાં જઈને ચાકરી કરવાની, ખોણ એને ત્યાં જ મૂકવાનું.
પેલી ગાભણ છે એવું એમ? હા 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 હા, તૈયાર થઈ જાય એમ.
હમ
બહુ સરસ ખરેખર. આ લેવલ સુધી પહોંચો ને તમે કે દર વર્ષે તમારા પંદર એક હીફર તૈયાર થાય છે ને જે બચ્ચા તમે ઉછેર કરો છો અને દર વર્ષે તમારા દસ દસ પંદર પંદર બચ્ચા તૈયાર થાય એટલે તમે સફળ પશુપાલક છો, આવો ઇન શોર્ટ ભાષામાં કહી શકાય. બસ મિત્રો, એમના પાસે જે બુલ છે એ પણ બહુ સરસ છે, બનીનો લાવેલો છે અને બહુ સારું પશુપાલન કરે છે. તો આપણે આની અંદરથી કંઈક સારું શીખી શકીએ.
આ મેં એક લાખને અઠાવન હજારમાં લાવેલો છે અને વચ્ચે આવ્યા હતા એ લોકોએ કીધું કે હવા બે લાખ રૂપિયા આપી જ્યાં વેચવો હોય તો, મારે વેચવાનો નથી.
હમ
પછી માસ્તરે તો કીધું કે તમે કિંમત કહો.
હા હા. તો મિત્રો, સરપંચ પાસેથી બહુ સારું શીખવા મળ્યું, બહુ જાણવા મળ્યું કે એમણે ભેંસો ક્યાંથી લાવી, શું કરે છે, કઈ રીતે ઉત્પાદન લે છે, જે છે એમને સત્ય કીધું છે. અને આપણે પણ કંઈક આશા રાખીએ કે આવા પશુપાલક પાસેથી આપણે કંઈક શીખી શકીએ, કંઈક જાણી શકીએ અને આપણા પશુપાલનની અંદર આપણે કંઈક સારું કરી શકીએ એવી હું આશા રાખું છું. અને તમે કંઈક આમાંથી શીખી અને કંઈક સારું કરશો. બસ, ધન્યવાદ.